જી.
અ, હું ડૉક્ટર પલક વિરેન્દ્ર ગણાત્રા, હાલ in charge medical officer, Jamnagar Municipal Corporation. અ, આપણે હાલ અત્યારે દસ કોવિડના એક્ટિવ કેસીસ છે, પણ અ, બધા જ હોમ આઇસોલેશનમાં છે, એકદમ જ સ્ટેબલ છે અને માઇલ્ડ સિમ્ટમ સાથે છે. કોઈ પણ ડરવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે. ખાસ કરીને મોટી ઉંમરના, પછી જે સગર્ભા મહિલાઓ છે, એ ભીડભાડવાળી જગ્યાઓ છે, માર્કેટ્સ છે કે પછી કોઈ લગ્ન પ્રસંગો છે, એ ટાળી શકે તો હાલમાં સારું છે. સાવચેતીના રૂપ કોઈ પણ વ્યક્તિ બહારથી આવેલા હોય, એમને કોઈ સિમ્ટમ્સ જણાય છે, તાવ છે, શરદી, ઉ- ઉધરસ, આ નોર્મલ સિમ્ટમ્સ જે આપણા ફ્લૂના હોય છે એ જ જોવા મળે છે, ગળામાં દુખાવો, તો સાવચેતીના પગલાં રૂપે માસ્ક કે વાપરી શકે, જેથી કરીને પરિવારના અન્ય લોકોને પણ ના ફેલાય. અને જે પોઝિટિવ આવેલા છે તે હાલ ઓલરેડી હોમ આઇસોલેશનમાં જ છે. અ, દસમાંથી પાંચ વ્યક્તિઓની ટ્રાવેલની હિસ્ટ્રી મળેલી છે, પાંચ વ્યક્તિઓની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી નથી, એટલે માઇલ્ડ ફ્લૂ લાઇક સિમ્ટમ્સ જ છે, એટલે કોઈ પેનિક થવાની જરૂર નથી અને કોઈ પણ વ્યક્તિ અત્યારે હોસ્પિટલમાં એડમિટ કરાયેલ નથી.
છેલ્લા ચોવીસ કલાકમાં કેટલા કેસીસ થયા છે?
અ, છેલ્લા ચોવીસ કલાકમાં સાત કેસીસ આવેલા છે. એમાંથી ચાર વ્યક્તિઓ એક જ પરિવારના છે અને એક વ્યક્તિ જે આપણે શનિવારે નોટિફાઈ થયેલા કેસના સંપર્કમાં એના રિલેટિવ્સ છે. એના સિવાયના અન્ય બે કેસીસ આવેલા છે. ટોટલ સેવન કેસીસ આવેલા છે.